હાથરસ સિટીના સત્સંગ સમારોહમાં નાચ ભાગના કારણે સત્યાવીસ લોકોના મોત થયા છે. સંખ્યાબંધ લોકો ઘાયલ થયેલા જોવા મળ્યા હતા. હાથરસના નાચ ભાગના કારણે ઘણા લોકોના મોત થયાના સમાચાર મળી રહ્યા છે. મળતી માહિતી મુજબ રતિભાનપુરમાં સત્સંગ ચાલી રહ્યો હતો, તે દરમિયાન અચાનક અચાનકતા ફેલાઈ ગઈ હતી, જેમાં પંદર મહિલાઓ અને ઘણા બાળકો ઘાયલ થયાના અહેવાલ છે. હાથરસ જિલ્લામાં મંગળવારને એક દુઃખદ અકસ્માત થયો હતો. હાલમાં નાચ ભાગના કારણે સત્યાવીસ લોકોના મોત થયા હતા, જેમાં પચીસ મહિલાઓ અને બે પુરુષોનો સામેલ થાય છે. મળતી માહિતી મુજબ રતિભાનપુરમાં સત્સંગ ચાલી રહ્યો હતો, જે દરમિયાન અંધાધૂંધી સર્જાઈ, જેમાં પંદર મહિલાઓ અને અનેક બાળકો ઘાયલ થયા હોવાની માહિતી સામે આવી છે. ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે ભોલે બાબાના સત્સંગ કાર્યક્રમ દરમિયાન અકસ્માતમાં દોડભાગ મચી ગઈ હતી. કાર્યક્રમમાં ભાગ લેવા આવેલા અંધશ્રદ્ધાઓના કાર્યક્રમની અંદર ભાગ લેવા માટે આવેલા શ્રદ્ધાળુઓના મોત થવાની આશંકા છે. પ્રવચનમાં હાજરી આપવામાં આવેલા સેંકડો ભક્ત ભારે ગરમીના કારણે બેહોશ થઈ ગયા હતા. માહિતી મળતી જ પોલીસ અને પ્રશાસન સેંકડો લોકોને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. આ ઘટના સિકંદર રાવ કોતવાલી વિસ્તારના ફુલરાય ગામમાં બની હતી. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે હાથરસ જિલ્લામાં થયેલા અકસ્માતની નોંધ લીધી હતી. સીએમ યોગીએ મૃતકોના શોકગ્રસ્ત પરિવારોને પ્રત્યે સંવેદન વ્યક્ત કર્યો હતો, તેમજ અધિકારીઓને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી રાહત કાર્ય ઝડપી બનાવવા સૂચના આપવામાં આવી હતી, તેમજ ઈજાગ્રસ્તોને યોગ્ય સારવાર માટે સૂચના આપવામાં આવી હતી.